રીના પરમાર એટલે રીના ભાભી પરમાર, રીના ભાભી મેકઅપ કરે છે, તમે જુઓ.
કેવું થઈ ગયું, લચાઈ ગયું મોઢું તડકા.
એટલે અમારો ફોન ફોડી નાખશો એટલે.
મુકેશભાઈ સરવૈયાને અમે શૂટિંગમાં અત્યારે ભેગા થયા છે, બધા આનંદ કરીએ.
સાફા બાફા વાળીને તૈયાર થઈ ગયા છે, મસ્ત મજાના તૈયાર. તમે જુઓ, હા આ બાજુ છે ને સાફા જુઓ, એક ધારું શરૂ છે વાળવાનું.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દર્શો? હું પણ મજામાં છું. હવારના ગુડ મોર્નિંગ. મોર્નિંગ નથી છે આઠ ને મુકેશને જવાનું છે ભાવનગર શૂટિંગમાં. કોનું શૂટિંગ છે ખબર નથી, પણ આજ ભાવનગર જવાનું છે. પીજીભાઈ છે, રિંકુબેન છે, બીજું કોઈ કોણ કોણ છે એ ખબર નથી મને.
હું છું, મારો દીકરો છે,
હમ હા ભાઈ, મીંદડું રમાડવા મીંદડું.
મારો દીકરો છે હો.
Welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં હશો ને? હું પણ મજામાં છું. ગુડ મોર્નિંગ સવારના બધાને. તો અત્યારમાં જવાનું છે આપણે ફટાફટ આવી ગયું ભાવનગર. ભાઈ મોડું થઈ ગયું છે આજ તો, કે જ્યારે અત્યારે મારા વિડીયોમાં મોડું થઈ ગયેલું હોય, કારણ કે હું રામા મંડળમાં ગયેલો હતો. ભાઈ રામા મંડળમાંથી આવીને આમ જો આંખમાં ઉજાગરો છે, ઉજાગરો છે ને અત્યારમાં પાછું ભાઈ દિવસનું શૂટિંગ છે મારું, એટલે શૂટિંગ છે એટલે આપણે ફટાફટ અત્યારે ભાવનગર નીકળવાનું છે. હવે શૂટિંગમાં જો આ કીધું છે, પણ અહીંયા અહીંયા કોણ કોણ એક્ટરો કલાકારો છે, બધા કેમેરામેન જે પણ છે એ તમને ત્યાં જઈને બતાવીશ. ત્યાં સુધી આપણે રહેજો. તો જાઉં છું તો ભાવનગર. એવું છે ભાઈ, આપણે લોકેશન પર પહોંચી ગયા છીએ ને આ અહીંયા છે ને પાછો જો આગળ મેકઅપનો બહુ મોટો શું કહેવાય થાઈપ દાયર કરી દેવાની છે આગળ પાછી. ને આજ પાછા આ મારા ભાભી પાસે મેકઅપ કરાવવાનો છે. જો હજી તો તૈયાર થાય છે. કેમ કેમ કેમ
હું નહીં કરી દઉં.
તમે કેમ નીકળી ગયા ત્યાં? કેમ ઓલા શું કહેવાય મેકઅપ મેન આવેલા છે?
નહીં નહીં થાય.
પાર્લર વાળા આવ્યા છે.
હા
મને આપી દેશો અલગ મેકઅપ ના તો કરી દઉં.
હા હા આપી દે. હા હા દોઢસો રૂપિયા.
દોઢસો રૂપિયા
મેકઅપ ના એક મેકઅપ ના કેટલા હોય?
બે હજાર.
બે હજાર કોઈ નો આપે સાના મના. હવે દોઢસો રૂપિયા તો બહુ કહેવાય.
દોઢસો રૂપિયા વાંધો નહીં, આ લાવો પેલા દોઢસો મૂકો.
તો કાંઈ વાંધો નહીં, એવું બધું છે ભાઈ. તો આજનું શૂટિંગ છે અને ભાઈ મારા જીગરભાઈનું ગીત છે ભાઈ, અને આપણે તો એક્ટિંગમાં છે ખાલી, બાકી તો કાંઈ છે નહીં આજ. અને ઘણા બધા કલાકારો, ઘણા બધા એક્ટર ને ઘણા બધા એ બધા ઇન્સ્ટાગ્રામના સ્ટારો ઘણા બધા આમાં છે. એટલે એવું બધું છે. હું તમને બધાને મુલાકાત કરાવીશ. અહીં તો મેકઅપ થાય છે, આમ જુઓ તમે જાય.
જય માતાજી મિત્રો, કેમ છો બધા?
વાહ ભાઈ વાહ.
મજામાં?
તો જો આ એમનું ભાવનગર જ, તમારું ભાવનગર જ ને? વાહ ભાઈ વાહ, ભાવનગર છે.
હા, ભાવનગર ભાવનગર.
તો આજે કંઈક રોલ કરવાના છે, હવે આપણને ખબર નથી પણ કંઈક કરવાના છે રોલ. આજના ગીતમાં તમે છો ને? વાહ ભાઈ
હા, હું છું, પણ અમારે કાંઈ ડીજે માં અમારે નાચવાનું છે, અમે જાનૈયા છીએ.
વાહ ભાઈ વાહ, એવું છે એમને. આ કોણ છે?
એ ફર્સ્ટ ટાઈમ આવ્યા છે.
એવું છે, ફર્સ્ટ ટાઈમ છે. વાહ ભાઈ વાહ, કેમ છો, મજામાં?
હા, મજામાં.
વાહ ભાઈ વાહ, જય માતાજી. તમારે કેમ છે?
અમારે મજામાં.
વાહ ભાઈ વાહ. તો અમારે જો લગભગ તો ઘણા બધા બ્લોગમાં હોય જ છે.
જોઈએ છે. તો આજે પણ શૂટિંગમાં આવેલા છે અને આજ તો આખો દિવસ આપણે મજા કરવાની છે એવું બધું છે. બાકી કયો નવીનમાં?
નવીનમાં હું મજામાં.
મજા મજા. વાહ, એવું છે. તમારે થઈ ગયો કે મેકઅપ?
થઈ ગયો બધાને. જય માતાજી.
જય માતા, જય દ્વારકાધીશ.
તમે કીટ લઈને આવ્યા તો તમારા ઘરે ઓલા ગલુડિયા તો એકાદો
હા હા,
આ કરો અને
લેતા હોય ને.
એટલે એટલે તમારે પહેલા કેવું પડે ને કે મારે ગલુડિયા મને ફોન કરી દીધો હોત ને તો ગલુ.
માથે છે ને
તમારા ઘરે જ છે ને?
હા, ઘરે જ છે.
ના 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 ના.
ચાર પાંચ ગલુડિયા છે, કાળા ને ધોળા ને પીળા ને રાતા ને એક તો આના કલર જેવું છે. એટલે એવું બધું છે. પેલા ફોન કર્યો હોત ને તો હું લેતો આવત, એવું છે બધું. તમારે હવે શું કરવાનું છે? મેકઅપ થઈ ગયો કે?
મારે હવે કવિતા લખવાની બાકી છે
કવિતા એ તમારું ઓનું નામ છે.
એટલે એટલે જ કહું છું.
તો એવું બધું છે ભાઈ. તો જો મેકઅપ બેકઅપ થઈ જાય એટલે આગળ ભાઈ આપણે સોપડવાનું છે થોડું ઘણું, ભાઈ તૈયાર થઈ જાય ને એવું બધું છે. તો છે ને ભાઈ બીજી વાર મેકઅપ આપણો થાય છે. પહેલી વારે આપણે શું કહેવાય, કોના ગીતમાં કર્યો છે?
તમારા ગીતમાં કેમ હોય
મારા ગીતમાં નહીં, કોનું તું કોનું તું ભા બારી ડિજિટલ વાળામાં હતો ભાઈ.
બારે યાદી છે
અત્યારે પાછા રીના પરમાર એટલે રીના ભાભી પરમાર, રીના ભાભી મેકઅપ કરે છે, તમે જુઓ.
છે મારા કરતા મોટા ભાભી કે શરમ લાગી જવે. મારા કરતા કેટલા મોટા છો, તમારા છોકરા મારા જવડા છે ને મને ભાભી કયો તેમ.
કાંઈ વાંધો નહીં, હવે રીના પરમાર કે. રેડી રેડી કે
થોડાક વેલા તમારા છોકરા આવી ગયા તો હું એને પણ તવડા એમ ન લેતા બ્લોગ.
વાત કરો એમને. મેં કેટલા વિડીયો કીધું ભાઈ કે હું નાનો છું, આની કરતા નાનો છું, તો એ માનતા જ નથી ભાઈ. કાંઈ વાંધો નહીં ભાઈ, જો મેકઅપ થઈ ગયો છે આપણો. કેવો લાગ્યો? સારો છે? તો ભાઈ રેડી થઈ ગયો છે આપણો મેકઅપ. જુઓ મેકઅપ ને નેણ ને મેશ ને જે આજવાનું હતું એવું કાંઈ નહીં, હજુ પણ ખાલી મેકઅપ કર્યો છે હો. તો હાલો હવે થોડુંક આગળ જો શૂટિંગ શરૂ થાય છે. બધાએ અમારા જીગરભાઈ જુઓ તો આ ભાઈની ચેનલમાં જ આવવાનું છે હો, રોશની ડિજિટલમાં.
કેમ છો બધા મિત્રો, મજામાં? રોશની ડિજિટલમાં ટૂંક સમયમાં આવશે.
હા, રોશની ડિજિટલમાં આવવાનું છે ભાઈ. તો આ બધા જો કપડાં ચેન્જ કરીને તૈયાર થઈ ગયા છે.
અમારા નવા એક્ટર છે
હા, એવું છે, નવા એક્ટર પણ તૈયાર થઈ ગયા છે.
ભૂરી બારૈયા માલણકા,
કેવું કેવું?
પૂરી બારૈયા.
ઇન્સ્ટા આઈડી
વાહ ભાઈ વાહ. ભૂમિ
પૂરી પૂરી.
ભૂરી ભૂરી
ભૂરી બારૈયા, વાહ ભાઈ વાહ.
ભાવનગરની ભૂરી.
ભાવનગરની ભૂરી ને આ બીજી ભૂરી બારૈયા, માલણકાની ભૂરી ને ઓલી ભૂરી ભાવનગર.
માલણકાની ભૂરી.
તો એવું બધું છે. તો મેકઅપ થાય છે પણ હવે કેદી થઈ રહી ખબર નથી. ત્રણ કલાક પાકી છી છે ભાઈ. એટલા ટાઈમમાં આખી જાન તૈયાર થઈ જાય.
હાલો ઘોડો લેતા હો એટલે હું આવું.
હમ વરાજા શેરવાની પહેરીને તૈયાર જ બેઠા છે.
શેરવાની હું લેવા ગઈ હતી.
એવું છે, તો કઈ વાંધો નહીં.
હાલો હાલો. હા તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો નવા વિડીયોમાં નવા વ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે અમારા મુકેશભાઈની ચેનલમાં. અને આજે છે ને એ કલાકાર છે પોતે, અને પોતે આખ્યાન રમે છે, અને તોય પાછા અમારે હારે શૂટિંગમાં આવ્યા. બોલો, એ નકરું કમાઈ જ લેવું છે.
વાહ ભાઈ વાહ. હોય બાબા, હોય નહીં.
શૂટિંગ શરૂ થઈ ગયું છે ભાઈ. અને આ બાજુ જો બધા સીન લેવાય છે ભાઈ. મારા ચેતનભાઈ છે. ચેતનભાઈ જય માતાજી.
જય માતાજી ભાઈ.
મજામાં?
આનંદ મંગળ જો ને.
વાહ ભાઈ વાહ, તો શરૂ કરી નાખ્યું છે શૂટિંગ.
હમ.
વાહ ભાઈ વાહ, ગિમ્બલ લઈ તો ગિમ્બલમાં શરૂ કર્યું છે ને મ્યુઝિક તો એક કેમેરો ભાઈનો તો આમ લાગેલો છે ચેતનભાઈનો, એટલે એવું બધું છે. ગિમ્બલના શોટ હાલે છે આ બાજુ અને બધા મિત્રો બેઠા છે. આઈન કરો જુઓ તમે, બતાવી દો હવે. દુલ્હન તૈયાર થઈને આવી ગયા છે. દુલ્હન છે કે શું છે?
જે લાગે
મને તો દુલ્હન જ લાગે.
એવું તો દુલ્હન.
હા એવું છે બધું. મને કેમ છો મજામાં?
મજામાં હો.
તો જો બધા બેસી ગયા છે મિત્રો. મજામાં ભાઈ?
મોજમાં મોજ.
વાહ. અને અમારા જીગરભાઈનું ગીત છે હો. તો હાથમાં વીંટીયું પહેરીને ચશ્મા બિશ્મા લગાવીને લાગે ને. તો શું છે ભાઈ કે આજ તો ભાઈ જીગરભાઈની ચેનલમાં ગીત આવવાનું છે ભાઈ. આ રોશની ડિજિટલમાં ભાઈ.
રોશની ડિજિટલ,
તો ખાસ છે ને ભાઈ રોશની ડિજિટલમાં જોવાનું ન ભૂલતા. ધમાકેદાર બહુ મસ્ત રીતે શૂટિંગ થવાનું છે અને ઘણા બધા હીરા ને ઘણા બધા હિરોઈનું ઘણું બધું છે ભાઈ એમાં, એટલે મજા જ આવ્યા રાખશે એવું બધું છે. હા જો આ બધું શૂટિંગ થાય છે એવું બધું છે. તો છાફા બાફા વાળીને તૈયાર થઈ ગયા છે, મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે.
મસ્ત મજાના.
એટલે શું કહેવાય, જાન લઈને જવાનું છે કે એવું કઈ છે?
બે બાજુ.
એવું છે, બે માંડવામાં અને જાનમાં.
હા.
વાહ ભાઈ વાહ. તો છે ને ભાઈ બધાએ સાફા વાળ્યા છે એમાં નહીં. આમ કર તમે જુઓ, હા આ બાજુ છે ને સાફા જુઓ, એક ધારું શરૂ છે વાળવાનું. આખી જાનને મને એવું લાગે બધું સાફા વાળો. હે હે શું કરી પાડો તો સેલ્ફી.
બહુ લાડી છે. તો મિત્રો મારી ચેનલનું સોંગ શરૂ થઈ ગયું છે. આપણા એક્ટર છે બધા, બરોબર? આ મુકેશભાઈ છે, આ હું નામ
એવું બધું છે. જો આઈન કર બધા સાફા ભાઈ બાંધે છે. આઈન કરે ભાઈ સાફો વાળે છે, જુઓ તમે, મસ્ત મસ્ત સાફા બાંધે છે. આ ભાઈ આઈન કર સાફો વાળે છે. એ ભાઈ મને તો વાળી ગયો કોક. બોલા ભાઈ જો આમ સાફો વાળીને બે ઊભા.
તમારા વાળ જ સાફા જેવા છે, તમારે સાફાની જરૂર જ નથી, વાળ જ એવા છે.
એલા એવું છે. વાહ ભાઈ વાહ, તો એમ કરીએ હાલો ભાઈ સાફા વગર ના આપણે રહી લઈ. તો એવું બધું છે.
પછી ક્લોઝ કટિંગ કાપી લો, પછી આઉટ કરો ને પછી આપણે અલગ અલગ.
થાય છે જો આવી રીતે કંઈક રાખ્યા છે. આ બાજુનો શોટ આવે છે ભાઈ, એવું કંઈક છે બધું. તો ભાઈ છે ને ઘણું બધું શૂટ થઈ ગયું છે હો, બપોર થઈ ગયા છે ને તમને કહો અડધું શૂટ થઈ ગયું છે ને અડધું બાકી છે. પણ હવે છે ને એવું બધું છે કે આ વરાજાનો વારો મને લાગે હવે ક્યાં છે
આ જધ્યા હાળિયું. આ હકીકત, આ શૂટિંગ નથી, પણ મને એવું લાગે રિયલમાં મારી હાળી હોય એવું જ લાગે. આ એવી રીતે જ હશે.
એવું મારે યાર એવું છે.
જધુ આમ કઈ બાકી દા મૂકી.
એ પહેરે કરી એટલે ભાઈ તો તો આવડાને શું લાગે છે
હા
હમ મને ઊંઘ આવે ને ભૂખ લાગે છે,
તમને? કઈ રિયલમાં લાગે છે? એટલે ભાઈરે કરી છે આમ જોવું તો ખરા.
બીજું કાંઈ લાગતું નથી, ભૂખ
તમને કઈ લાગે છે
ના ના, હમણાં આપણે મોજડી સોરવા જવાનું છે.
લાગે છે.
એવું છે? એટલે એટલે ઈ રવા દઈ જો એલા.
આ લે લઈ જ જા, લઈ જ જા.
એ ઈ રેવા દેજો, મોજડીની વાત કરો, બીજી વાત કરો ભાઈ. એ
અમે દરબારના લગ્ન હતા ને તે પ્રદીપે અમારે જળતર હોય માથા તે વરરાજાની મોજડી એક મૂક પડી, હારા હાડે હાડાની મોજડી ચોરી.
એટલે બોલો એવું કર્યું ભાઈ રે કરી ભાઈ. તો એવું બધું જો ભાઈ ખોટા ઘડી ખમો ભાઈ.
એ ફોટા પાડ લેવા દો ને ભાઈ અમને યાર. એ ગાઈસ તમે યાર આ જો મને હેરાન કરે યાર.
ફોટા જો ને આવે પીજી અને મેં પાડ્યા
હવે આમાં બધું એવું છે ભાઈ, આવું બધું છે ને ભાઈ
રિંકુ તાર સિંગલ પાડવા
એક નંબર પાડી દીધા કે નહીં પણ
શૂટિંગમાં આવું બધી મોજ હોય, મજા જ આવ્યા રાખે. ધીમે ધીમે આવું બધું શૂટ થાય છે ભાઈ.
લાવ પાડ દે.
હજી તો શૂટ શરૂ છે આ બાજુ એવું
આવો પાડવાનો હતો, તમે આવો પાડ્યો.
તો મને ન આવડે.
બધું છે. તો આ જુઓ આપણે વરાજા છે ને હોટલમાં આવ્યા એવું લાગે છે, કેમ લાગે?
એમાં એવું છે, મારા વાઈફને થોડીક ભૂખ લાગી ને તે નાસ્તો કરાવવા આવ્યો.
ચાલુ વેડિંગ ચાલુ લગ્ન
નાસ્તો કરવા એવું છે ચાલુ લગ્નમાં,
ચાલો બે ફેરા ફેરા ને બે બાકી છે ને ત્યાં હું છે ને નાસ્તો કરાવી એમ.
એટલે વાયરે કરી તમે.
કેમ કે મારા વાઈફને ભૂખ લાગે ને હું નાસ્તો કરાવ ન લાવું એવું કોઈ દી ન બને.
પણ એમ નહીં, ત્યાં જમવાની વ્યવસ્થા નહોતી યાર, તમે હોટલમાં આવ્યા
પપ્પા એ મારી વાઈફ છે ને થોડીક પ્રોફેશનલ છે, એટલે મારે પ્રોફેશનલ જમાડવું પડે.
એવું છે. વાહ ભાઈ વાહ વાહ, તમારા પ્રોફેશનલ એવું બધું છે.
હું ગામડાનો છોરો છું ને સિટીની છોરી છે.
સાચી વાત છે. જો ડોળા કાઢે છો ચશ્મા બસમા.
સાલા પુષ્પરાજ ઝુકે રાગે નહીં, ઓલા પુષ્પા ટુ આવ્યું સાલા ઝુકે નહીં ઓ ભાઈ.
વાહ, જોઈ આવ્યા કે નહીં ને તમે?
હું ખોટા છે ને બસ.
જો જોયું નથી પણ અમુક વિડીયો એવા બધા આવે છે કે પુષ્પામાં ઝૂકી ગયેલા પગ કસરતો હોય, પગેથી આમ કરતો હોય, ઝૂકી ગયા
વાહ ભાઈ વાહ,
એની વાઈફ ના પગેલી.
એવું બધું છે. તો ભાઈ જો એવું બધું શૂટિંગ હાલે છે, હવે હજી થોડુંક બાકી છે, બતાવી છે. જો કર ભાઈ શૂટિંગ કરે છે, કેમેરો ને ગિમ્બલ ને બે મારેલું છે ભાઈ. આવી રીતનું છે. અમારા ચેતનભાઈ જો અહીંયા ગિમ્બલ લીધી છે, હવે ગિમ્બલથી શૂટિંગ કરે છે મસ્ત.
ફોન બોન હાથમાં રાખું કે આમ રાખો, વાંધો નહીં.
તો ભાઈ લંચ છે ને જમવાનો પડ્યો છે, તો થોડો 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 પેલા નાસ્તો કરી લઈએ. અને નાસ્તો કર્યા પહેલા છે ને ભાઈ અમારા મહેમાન છે ને ભાઈ ભરતભાઈ ને અમારા રમેશભાઈ વરલથી છે ને પહેલાં તો છે ને ઘરે ગયા હતા. ઘરે એટલા માટે ગયા હતા કે આજે હું શૂટિંગમાં આવેલો તો એમને ખબર નહોતી. અને મેં એને બે દી પહેલાં ફોન કરીને કીધું હતું કે રમેશભાઈને હું ઘરે જ સૌ આવજો, અને આજે અચાનક મારે શૂટિંગમાં આવવાનું છું. એટલે રમેશભાઈને અમારા ભરતભાઈની જુઓ તમને કહો શૂટિંગ અમારું ચાલુ હતું, મારા સેટ ઉપર લોકેશન ઉપર આવી ગયા છે. કેમ છે રમેશભાઈ ભરતભાઈ?
અરે એકદમ મજા મજા. કયો મુકેશભાઈ, તમારે કેમ છે?
વાહ ભાઈ વાહ, અરે બસ બસ એકદમ મજા છે.
અરે યાર, આપણે બધાને થોડીક એવી ભૂલમાં અમારે પણ તમારા ગામ સુધી જવાઈ ગયું અને તમે અચાનક એવું કીધું કે આપણે શૂટિંગમાં છીએ, તો અમારા ભંડારીયા તમારી પાસે અહીંયા તમારા શૂટિંગ ઉપર જ મળવા આવવું પડ્યું અમને.
એમ છે, હા એટલે એવું છે ભાઈ. સાથે ભાઈ છે વિપુલ, વિપુલભાઈ કેમ છો વિપુલભાઈ, મજામાં?
વિપુલભાઈ, વિપુલભાઈ મજામાં.
વાહ ભાઈ વાહ. તો એમ મજા આવી ગઈ ને.
શૂટિંગ જોવાની મજા આવી ગયો આજમાં, મજા આવી ગઈ.
તો જો આવું બધું અમારા શૂટિંગ, તો આવું શૂટિંગમાં જો અમારે આવી મોજ હોય, પણ મજા આવે શૂટિંગમાં.
મારા ફર્સ્ટ ટાઈમ શૂટિંગ જોયું આજ ત્યાં.
આવું બધું હોય કે મજા આવ્યા કરે. બાકી તો હું રમેશભાઈ તો હાલો નાસ્તો કરી લઈ,
બસ એકદમ એકદમ શાંતિ. અને મુકેશભાઈ, અમે તો કારણ કે રસ્તામાં જમતા આવ્યા છીએ અને તમે નાસ્તો કરી લો નિરાતે, પછી આપણે બેસીએ.
એવું છે, એવું કરવું છે. તો ભાઈ આવી ગયો છે નાસ્તો, તો થોડો થોડો નાસ્તો કરીને અહીં જો કઈ કહેતા નહીં, આમ જો લેવા મળ્યા છે. એ કોકને કો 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 ભાઈ
દિવસે મારા
એવું કર્યું, કાંઈ વાંધો નહીં. જો પકોડા ને એવું બધું છે, નાસ્તો ભાઈ જો બધાને શું કહેવાય ભરે છે ડીશું. અને આ ભાઈ તો જો એ નાસ્તાની બદલે ચા પીવે છે. કેમ છો?
ચા પેલા ચા પીવી પડે ને, ચા પેલા નાસ્તો કરે ચા ઠરી જાય.
હા, એ વાત સાચી છે. આમ જો આ કહેતાય નથી, આમ તમે જોવો તો ખરા.
એ કોઈ નહીં પૂછે. વાય
આ બધું છે ને ફરતા ફરતા જો નાસ્તો કરે છે, જોવે છે આ બાજુ આ બાજુ. એટલે આ એ ચેતનભાઈ ને કહેતા એકલા એકલા ગાંઠિયા લેવા મળ્યા.
એકલો ક્યાં છું?
એવું છે, બધા છે.
હા, પકોડું ભેગું છે.
વાહ ભાઈ વાહ, તો કાંઈ વાંધો નહીં, હાલો નાસ્તો કરી લઈ. આ જોવો ભાઈ ફોટા શૂટિંગ હાલે છે, ફોટા શૂટ ફોટા શૂટ એક ધારું. તમે આમ જોવો તો ખરા. હું રીલ બનાવું ફોટા, રીલ્સ બનાવે છે.
હા, રીલ્સ બનાવીએ ફોનમાં.
તો હવે છે ને પકોડા ખાઈ લીધા ને એટલે તાજામાં થઈ ગયા. બાકી બોલતા નહોતા અત્યાર સુધી.
હવે તાજા થઈ ગયા હોય તો ભૂખ મટી ગઈ હો.
તમે જોવો તો ખરા. શૂટિંગ તો છે ને પૂરું કરી નાખ્યું છે ને, આવી ગયા છે આપણા કલાકાર મિતાબેન ચૌહાણ. લિપસિંગ બાકી હતા, શૂટિંગ તો પતી ગયું છે. તો જય દ્વારકાધીશ મિતાબેન.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આ આ શું કહેવાય એવું તો હું નહીં બોલું કે બધા મજામાં રહેશો.
<laughs>
અમારા મુકેશભાઈ સરવૈયાને અમે શૂટિંગમાં અત્યારે ભેગા થયા છે, બધા આનંદ કરીએ છીએ. તમારામાં આનંદ કરવો હોય તો વ્લોગમાં આનંદ કરી લેજો, કેમ કે અત્યારે તમે પહોંચી શકશો છો નહીં.
ના સાચી વાત છે.
બીજું કાંઈ?
બાકી તો બસ મજા મજા છે. તબિયત કયો?
તબિયત તો એક નંબર. આ ગીત આવશે ટૂંક જ સમયમાં અમારા જીગરભાઈની ચેનલ એટલે કે રોશની ડિજિટલમાં.
વાહ ભાઈ વાહ, રોશની ડિજિટલ.
જો નામ બોલો શું કહેતા નહીં કઈ.
વાહ, હા
એટલે રોશની ડિજિટલ યુટ્યુબ ચેનલને, અમારા મુકેશભાઈની ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ બધું કરી દેજો.
હા, વાહ ભાઈ વાહ. બાકી ગીતે સુપર ડુપર અમારા મિતાબેને ગાયેલું છે, બહુ જોરદાર મજા આવી ગઈ.
હા
સવારના એ ગીતમાં અમે ના બધા છે ને ડિસ નાચતી છે એ ગીતમાં. તો એવું બધું છે દોસ્તો. તો બાકી તો જો શૂટિંગ પતી ગયું છે ને, આપણે ઘરે જવાની તૈયારી કરીને બધા આમ જો ખાલી મોઢું જો ખાલી
આ થોડાક તલ કરી દે ને એટલે સ્ટ્રેટ
કેવું થઈ ગયું, લચાઈ ગયું મોઢું તડકા.
લખેલું છે ને ગીત આવડું આ ભાઈ ઓલા ગીત ઓલા કેવા રામજીભાઈ આગળ ત્યાં સુધી.
એવું બધું છે, પતી ગયું છે. હવે ફોટા ફોટા જોવાનું કરું, ફોટા બોટા પાડે છે, ફોટા શૂટ થઈ જાય એટલે પછી નીકળીએ. રાહુલભાઈ
એ મારું કાંઈ કામ નથી કે
એ થંબનેલ ફોટા પાડવા છે.
જો આ બાજુ ફોટા બોટા પાડે છે, થંબનેલ ફોટા.
બરાબર, ફોટા પાડવાના છે.
આવી ગયો છે ભાઈ ફોટો?
હા હા, જો અત્યારે અમારે શૂટિંગ પૂરું થઈ ગયું, હજી તો ફોટો બાકી છે.
રેડી? કાંઈ વાંધો નહીં, તો અમે હવે જઈએ છીએ. ચેતનભાઈ આવજો.
હા,
એવું છે?
મારો પાલો પેલા
એ તમારો રેવાઈ ગયો ભાઈ. એટલે અમારો ફોન ફોડી નાખશો.
તમે જાઓ.
એટલે
આવી જાય.
હાલો, આમ ઢીંગલી પોસ.
મારો ફોન ફોડી નાખશે.
તમારે જે જેવું હોય.
તો આવી રીતનું જો ભાઈ ફોટા શૂટ છે ને શરૂ છે.
ના ના, લ્યો ને
આમ જો તમે મસ્ત
કયો ને.
ચેતનભાઈ, લો.
મસ્ત થંબનેલ ફોટો પાડી લીધો તમે. વાહ ભાઈ વાહ, એવો પડ્યો. વાહ. આપણે ઘરે જવું છે ને વ્લોગનો પણ અહીં એન્ડ કરવો છે ભાઈ, કારણ કે સાંજના છે ને પાંચ સાડા પાંચ જેવું થઈ ગયું છે, ઘણું બધું ઘર આગું છે. હવે ચાર્જિંગ પણ પૂરું થઈ જાય આગળ, એટલે એવું બધું છે. આપણે વ્લોગનો એન્ડ કરી દેવો છે. તો આશા કરું કે વ્લોગ તમને ગમ્યો હશે. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા અને કોમેન્ટ કરજો કેવો લાગ્યો છે આજનો વ્લોગ. અને આવા ને આવા તમને શૂટિંગના વ્લોગ, ટ્રાવેલિંગ વ્લોગ, જ્યાં જઈને આપણે શૂટિંગ બૂટિંગનું એવું બધું, તો એમના વ્લોગ તમને આપણે દેતા રહીશું. તો મળીશું આપણે નેક્સ્ટ વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.